આ તો જોયે ફેવરેટ બનાવશું દાળ અને ભાત. આ તો મને આપણા ફેવરેટ છે Dal Bhat, દાળ અને ભાત. ગાઈસ, તમે જો આ સાઈડ દાળ બનાવીશ તો ગાઈસ નિહાલ મસાલાનો રોટલો બનાવી દીધી. આ કઈ. હેલો ફેમિલી, ગુડ મોર્નિંગ, જય માતાજી. કેમ છો બધા? મજામાં મજામાં જશો. આપણા બ્લોગ જોતા મજામાં છે. તમે જો સવાર સવારમાં તારા ભાઈ તો ગાઈસ ઉઠી ગયો. અભી હાલ ગાઈસ ઉઠ્યો છે. તો ગાઈસ, તમે જો નિહાલ હવામાં કચરો વાળતી હતી. નિહાલ, ગુડ મોર્નિંગ, જય માતાજી.
Good morning.
તો ભાઈ, તમે જો નિહાલ કચરો વાળતી હતી અને ગાઈસ હવે ચા પીતા. હવે ગુડ મોર્નિંગ, જય માતાજી.
Good morning, જય માતાજી.
તો ગાઈસ, જેમ જાય ગાઈસ મોડું થતું જાય. તો ગાઈસ, તો આજ બહુ મોડું થઈ ગયું. તમે જોવો ગાઈસ, એટલા વાગે. અમે ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતા.
તો ગાઈસ, આજ તો ગાઈસ જબ્બર મોડું થઈ ગયું. આજે તો ગાઈસ જો જોઈએ જબ્બર મોડું થઈ ગયું. મોર્નિંગ ગાઈસ, અભી હાલ મેં લઈ સીધા. તો ગાઈસ, તમે જો તો ગાઈસ પાણી મેલાયો અને ગાઈસ કાલ જબ્બર વરસાદ પડી ગયો. તમે જોવો ગાઈસ, કાલે ગાઈસ હવે જોરદાર વરસાદ પડ્યો, પછી જોરદાર વરસાદ પડી ગયો. તમે જો તો પાણી મીકાતું હતું, પાણી ચીપ નહીં છે, શું કરો છો? પાણી ગાઈસ હજુ ન્યુ નહીં, અભી હાલ લગાડ્યું લાગે છો. મમ્મી ભરકા બંધ લગાડ્યું છે ગાઈસ. બધા મોડું થઈ ગયું. કેટલા વાગી ગયા તો? 6:30 થઈ ગયા ગાઈસ. દવા તો 6. મમ્મી, ચા પીવા બે પંખો કરો.
ચાલ. તો જ લાગતી નથી બધું.
દેતા નથી લાગતી?
ચાલ.
ચમ નથી લાગતી?
રાતનું પણ ગયું.
વરસાદ જો પડ્યો ને રાતે, તો કઈ રાતે જોરદાર વરસાદ પડ્યો, બોલો. તે દેતવા જ નથી લાગતી, બોલો. એવું કરો તમે તો કઈ 6:30 થઈ ગયા કમ્પ્લીટ ગાઈસ. આજ મોડું થઈ ગયું. પંખો કરો મમ્મી, તાપ લાગે. બોલ નહીં યાર, પંખો કરો એટલે કર્યો પંખો યાર. તું ત્યાં ચા પી શાંતિ. તો કઈ આજ તો ભાઈ જબ્બર મોડું થઈ ગયું, 6:30 થઈ ગયા હતા. અભી હાલ લગાડી મમ્મી દેતવા.
ચાલ.
જો ગાઈસ, તમે જો, આ તો ગાઈસ જબ્બર મોડું થઈ ગયું ગાઈસ.
થઈ ગયું એમ નહીં લે, મોડું થયું.
નહીં એટલે ના, એ તો ખાલી આમ કેવું કયું જવાનું.
ચાલુ પાણી નહીં લેવાનું.
કોઈ ના ચાલુ પાણી ના મોદું પડે. તું રહું ચાલુ પાણી.
ઓહો.
ઓ તું જા ને જવાનું દુકાને, દુકાને જા ને કોઈ લેવા જવાનું.
આ પાણી ચાલુ ચાલુ પાણી.
હવે 20 રૂપિયા કોઈ અગરબત્તી લેતા લે. અગરબત્તી લેતા 20 વાળી લે. તો કઈ અગરબત્તી બધી માતાજીએ લાવવાને ગાઈ 24માં કેટલી લાવવાની મોટી પણ કઈ ભાઈ જવાનું મેનેજ પડતો નહીં એટલે કઈ નહીં લાવી. બસ બગાવ હવે કરો ગાઈસ, મસ્ત ઊંઘ આવે. કોઈ જબ બાબા મમ્મી કરતી વા.
પેલા ઘડિયાળમાં જુઓ.
આગળ તો
ઓ પેલા નોકરી નહીં જવાનું પણ મોડું થઈ જાય.
તો ગાઈસ, સવારમાં કામકાજ ચાલુ થઈ ગયું તો બધું. જો ગાઈસ, તો ના જે વૈશાખ હવે ખીચડી વઘારતો હતો ગાઈસ. તો ફટાફટ ગાઈસ, એક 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 બધા કામ કરના. આવ ભણા, શું આડ્યો?
ને હા.
એટલે હું કહું રમવા જવું.
એટલે તાનથી
આવ ના તો રમવા જાવ.
તો નાયા વગર ના હો.
કોણ નહીં લીધું?
તમે દાંતણ નહીં કર્યું.
ચારનું ચારનું નહીં લીધું. તને હું ખબર પડે? તું નહીં આનું હોય.
હવે દાંતણ કર્યું નહીં.
ચારનું નહીં લીધું હું.
આ હવે ચૂલો હળગાયો.
હજુ પોણી જ નથી થયું નાવાનું.
નહીં, દાંતણ નહીં કર્યું.
હજુ પોણી જ નહીં થયું નાવાનું. લે જો પોણી જાય લાખનું તો વરસાદ કેવો પડે.
ખાલી ખાલી મોઢું ધોઈને આવી ગયા.
એટલે નહીં ના આવ્યો લે આચું બસ સવાર સવાર.
હા, તે નહીં જ ના તે.
એટલે નહીં ના આવ્યો.
હા, તે નહીં જ ના. નહીં ના એટલે ના જ ખાન. નહીં ના તો નહીં ના.
હું સવાર સવારમાં માર પાસે ખબર રિક્ષા જાય ને હા જતું જાય.
હજુ પેલો આવ્યો નહીં કોઈ.
જા ભણજે પાવર ખો જા. પરીક્ષા ચાલે હજુ વાર પરીક્ષા આવી ગઈ.
હજુ બહુ વાર તો પરીક્ષાની ટેન્શન.
કેમ બધું આવડે?
તૈયાર. હા, બધું આવડે.
હા હા હા, બધું આવડે. ના તો આપણે પૂછશે નહીં.
પૂછો.
મને શું ખબર, હું સવાલ શું ખબર
આ તો તમે નતા ભણે.
શું છે?
હા,
બાટલો ખાલી ઉકા લઈ જાઉં
મેં આમાં જઈને ભરવાનું દારૂની બોટલ.
જમગણ સેટ નાખીને જવું હવાર આમ
હા,
આવી જાય. દારૂ
એ જ નાખું ઘડિયાળ પહેરીને જવું.
લાખો કરે પછી લાખો આગો કરીને ખબર નહીં પડતી.
હું
હવા આમાં લાગી જાય.
દેખો, હા, ઇમ્પોર્ટેડ.
કશી જોવું નહીં મારે તારું. તું જા ને હજા ને હવાર હવારમાં લઈ જા લે અને લઈ જજો ચાલે. હા, માથું ચરાવો તો લેડો ગાઈસ, આપણે આજ તો મોડું થઈ ગયું છે એટલે ગાઈસ નહીં લઈએ ના ગાઈસ. પછી બધા મોડું થઈ બે અંકિત બેન ગાઈસ તો એ હોટલે નોકરી જવાનું એટલે ગાઈસ મોડું થઈ જાય બધા એટલા માટે. ચલો ફેમિલી, આપણે નહીં લઈએ પછી નહીં. ફેમિલી, તમે જોઈ શકો છો એકદમ મસ્ત રેડી થઈ ગયા. તમે જોઈ શકો માતાજીની અગરબત્તી અને માતાજીની દિયાબત્તી આપણે કરી નાખી છે. તમે જોઈ શકો છો સવાર સવારમાં જ. અને સવાર સવારમાં જ આપણે કઈ નહીં નહીં એવા ગાઈસ પહેલાં દિયાબત્તી કરીએ પછી ગાઈસ નાસ્તો કરવા બેસીએ. તમે જોવા ગાઈસ, નાસ્તો ગાઈસ બની ગયો તો ખીચડી હતી અને ગાઈસ તમારી દાદી તો ગાઈસ બધા પહેલાં ખાઈ લીધું. દાદી તમે બધા પહેલાં ખાઈ લીધું? ચમ તમારે પહેલાં?
તમારે હા.
હા, અલે તું એ ઊંઘમાં જ નહીં છી કર. મમ્મી મમ્મી સારું કરજો. તો ગાઈસ તમે જો નહીં હાલ તો ગાઈસ ખીચડી લઈ આવી ગઈ હે ને. હાલ વાત જો ચાના ખાઈએ, ભૂખી થઈ છે બચ્ચા. અને હાલ ભૂખી થઈ, હવે આમ ભૂખ લાગે છે કે નહીં લાગતી?
ચા તો પીધો તો.
ચા પીધો તો ચા પીધે કશું ના થાય. લાય
ચા પીધો તો ને એટલે ભૂખ ના લાગે.
એવું ખોલ્યા તને રહ્યું લઈ લઈએ તા નાસ્તો. ભૂખ્યા આવી ખબર તમે બધા. અલી આ તમારા ફેવરેટ તો ગાઈસ, આપણું ફેવરેટ હો આજે. બસ આખું લે, પાછું નાખું. તો લેડો ફેમિલી, નાસ્તો કરી નાખીએ. બસ તમને મળીએ એકદમ મસ્ત ગાઈસ પિક્ચર. એટલે આપણે આવી ગયા છે ગાઈસ હોટલે. તમે જોઈ શકો છો ગાઈસ. અને રાતે ગાઈસ વરસાદ પડ્યો, તમે ચેક કરો ગાઈસ. તમે જો અત્યારે એવું જ વાતાવરણ કર્યું, એકદમ વાદળો વાદળો ને તમે જો વરસાદ ચેટલો પડ્યો, વધારે પડ્યો પણ એ દેખાતો નહીં. હા ચમ અંકેશભાઈ, ગુડ મોર્નિંગ, જય માતાજી.
બધું બગાડી નાખ. તાન.
શું પુરાવાનું? ગેસ પુરાવાનો?
ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી. ગેસ પુરાવાનો 150નો.
150 નો પૂરા.
તો ફાઇનલ ગાઈસ 150 ગેસ પુરાવાનો છે અને હવે જઈએ છે આપણા ગેસ પંપે ગેસ પુરાવા માટે. તો ગાઈસ તમે જુઓ વાતાવરણ કેવું કર્યું, તમે જુઓ અત્યારે વરસાદ પડશે હો પપ્પા, એવું લાગે છે મને. હા, વરસાદ પડવાનો છે અંકિતભાઈ. ખુરશી કી પેટી બાંધ લ્યો, વરસાદ આવશે હમણાં.
આવા દે.
તો લેડા ફેમિલી, આપણે ધનનું લઈને જઈએ આપણે ગેસ પુરાવા ગેસ પંપે. તમે જોઈ શકો ફેમિલી, ચોમાનું ગાઈસ જેવું થઈ ગયું. અમારે ધનનું ને ગાઈસ ધોવાની જરૂર પડતી નહીં, વરસાદ આવે એટલે ગાઈસ ધોવાઈ જ જાય મતે મત. ફેમિલી, આ બધા સવાર સવારમાં આપણી ધનનુમાં ગેસ પુરાવા. અને તમે જો ગાઈસ એકદમ મસ્ત ઠંડુ ઠંડુ લાગે છે. રાતે વરસાદ પડ્યો અને ગાઈસ એકદમ મસ્ત ઠંડુ થઈ ગયું. તમે જો અત્યારે આપણે જતા ગેસ પુરાવા. ગટવા નદી દીધું એ આપ્યું બે હાથે, હજારો હાથ વાળાનો હાથ મારી માથે. તો ગાઈસ હું કલાકાર છું સાઈડમાં મસ્તી કરું છું. ગેસ પુરાવા મળીએ, બરોબર. આપણે તો આવી ગયા રિક્ષા ગેસ પુરાવા માટે. તમે ચેક કરી શકો ગાઈસ, આપણે જો બે રિક્ષા આગળ ગાઈસ, બે રિક્ષા ગેસ પુરાય ભાઈ ગાઈસ આપણો વાળો. અને ગાઈસ છોટા થોડા સોટા ચાલુ થઈ ગયા, તમે જોવા દેખાય જો થોડા થોડા ગાઈસ સોટા ચાલુ થઈ ગયા વરસાદના. વરસાદ આ સારું ગાઈસ, વરસાદ આવે એટલે ગાઈસ ધંધો બગડે ગાઈસ, ડિમાન્ડ વાળું કામ મને બંધ થઈ જાય એટલે ગાઈસ ધંધો થોડો મંદો થઈ જશે. બધાને એવું ગાઈસ વરસાદ પડે ધંધો મંદો થઈ જાય, ઘરની કોઈ બહાર નીકળે જ નહીં અને મજૂર બધા કોમ પર ચાલે નહીં. આ દિવસે ના ચાલે, રાતે આવે તો કહીએ, પણ આ તો ગાઈસ પેલા ભાઈ ગેસ પૂરાઈ ગયો છે ને ગાઈસ, હવે આપણે આપણી ધંધો આગળ જવા દઈએ એટલે ફટાફટ ગેસ પૂરાઈ ભાઈ નીકળી જાય. 8000 પંકિતભાઈ જવાનું છે ગાઈસ નોકરી એટલા માટે. ચાલ હેડો જવા દે ને ભાઈ, ક્યાં આગળ હેડો. હું કેવું વાંચી વાત ને ફેમિલી અન્ના પર રિક્ષા ગાઈસ ગેસ પૂરાઈને આપણે તો આવી ગયા હતા હોટલે. અને તમે જો ગાઈસ મમ્મી પપ્પાને આવી ગયો હતો ગાઈસ. ગાઈસ અમારા મમ્મી પપ્પાને આવી ગયા હતા. અને ગાઈસ પપ્પા પીતા હતા ગાઈસ પાણી, પાણી પીતા હતા ગાઈસ. પાણી તાણી પીઓ નહીં પીઓ નહીં પીઓ પીવાનો ગાઈસ.
પીવાનો પેલા.
મમ્મી પપ્પાને આવી ગયો હતો ગાઈસ હોટલે. ઉધરસ થઈ કોઈ ખાધું લાગે છે રાતે નહીં કઈ મમ્મી? એટલે એમ શું ખાધી ને મમ્મી કે મારે કદી કે આવું નહીં નહીં કઈ
કશું ખાતો જ નહીં રાતે. ઘેર ખાઈને આવું એ જ લે, અત્યારે તો કશું ના આવતું.
શું ખબર હવે સોના સોના ખાતા હોય. શું કેવું ગાઈસ, સાચી વાત ને?
ખાતો જ ઘેરથી ના બનાવવાનું.
એ તારા ખૂબ જોઈએ નહીં ગયા.
સાચી વાત. હા
મેં ખૂબ જોઈએ આવે તાર કાગળિયા.
એવું ખાવું ખાવું હોય તો પછી ઘેરથી જ લઈને આવું.
વઘાર રોટલો ને ખીચડી.
રાતે 2 વાગે ભૂખ લાગે તો નહીં કશું લાવતો. ના.
તો ગાઈ તમે જો બધા હોટલે આવી ગયો તો હમણાં જઈએ આપણે થોડીક વાર, તો ગાઈ 10 10:30 હોય મોડે જઈએ આપણે ઘરે જમવા માટે. અત્યારે ગાઈ બેસી આવી કાન થોડીક વાર. એટલે આપણે તો આવી ગયા હતા ગાઈ ઘરે જમવાનું. ગાઈ આજે આપણું જમવામાં ફેવરેટ બનાવ્યું છે. શું ફેવરેટ બનાવ્યું છે ખબર છે? ખબર છે? તો આજ તો આપણું ફેવરેટ બનાવ્યું છે દાળ અને ભાત. આ તો મને આપણા ફેવરેટ છે દાળ ભાત, દાળ અને ભાત. ગાઈ તમે જો આ દાળ બનાવી છે અને એકદમ મસ્ત મજાના ભાત બી એકદમ મસ્ત બનાવ્યા. દાળે ત્યાં નકરો મરતો નાખ્યો છે અંદર તો દાળમાં નકરો મરચો નાખ્યો. બોલો, હા, હું મરચો ના ખવાય તમારે?
કેમ હું થાય?
ગયરો ના ખવાય,
હું ગયો ના ખાય, જવાના ના ખાય.
જવાન ના ખવાય, ગયરો ના ખવાય. એવું કેવું ને યાર. રોટલા બનાવસ? પરોઠું બનાય? પરોઠું, પરોઠું બનાય. એનું બનાય, એનું જ બનાય.
આ તો દાદીનું બનાવ.
ના, એનું જ બનાય.
આ તો દાદીને બનાવ બનાવ.
તો ગાઈ તમે જો ને, હા, રોટલા બનાવતી હતી. ગાઈ તમે જો, એના તો નવો આલો પીવો લાગે નહીં?
પહેરવા કાઢે.
પહેરવા કાઢ્યો વૈષ્ણવ બે નવા નવા હાલા કઈ કહેવાય જો.
એ તો ધુમાવાન થતો હતો ને એટલે
એટલો નતો પહેરતો એમ, એટલે બગડે નહીં. તમે હાલો બગડી જવાનું તો વાત કરો તમે. ના જો ભાઈ, તો નવા નવા હાલા પહેર્યા જો. આપણે જ ગાય જઈએ ઠઠા દેવાનું દો ને આપણે એવું જાય.
મસાલા વાળું બનાવવાનું કરે સારું.
ના ના, બનાવ, હું તો મસ્તી કરું નહીં ખાવા. મસાલા વાળું બને, બનાવ, બનાય, બનાય. તો ગાય ની હાલ મસાલા વાળો રોટલો બનાવો છે.
રોટલા બનાવી દે.
હા.
રોટલા બનાવી દે.
હા, તો એક બનાવી દે. તો ગાઈ તમે જો, આપણે તો ઘરે જમવા હતા ને એકદમ મસ્ત આપણું ફેવરેટ દાળ ભાત બનાવ્યો. તો ગાઈઝ આપણે દાળ ભાત એટલે ગાઈઝ બધું આવી ગયું, હંધું આવી ગયું ગાઈઝ. દાળ ભાત આપણો દાળ ભાત ફેવરેટ ગાઈઝ. આપણે કમેન્ટ કરજો કોનો કોનો દાળ ભાત ફેવરેટ છે, કમેન્ટ કરજો, પાછા ભૂલતા નહીં. ફેમિલી, ચલો રોટલા બોટલા બની જાય પછી ગાઈઝ આપણે જમવા બેસીએ. આ સાઈડ ગાઈઝ જો લુગડો ધોવાતો હતો અને ગાઈઝ લુગડો ધોવાતો હતો મોડો મોડો એવો
મોડી નાઈ.
અને ફરી બપોરે એને નાવાનું નંબર આવે.
કોમ બધું ઉપર કરી સાફ. ઉપર ગાઈઝ ઓયડી સાફ કરી એટલે ગાઈઝ એ ગાઈઝ હમણાં ઉપર જતા નથી આપણે એડિટ કરવા. મેં નેતે નેતે એડિટ કરવા પહેલાં ગાઈઝ બહુ ઉપર એડિટ કર્યો હતો, તો ગાઈઝ નેતે એડિટ કરી લઉં, અપલોડ. હા, તો ગાઈઝ તમે જો વાગવામાં તો ગાઈઝ કમ્પ્લીટ 11 વાગ્યા છે. જમીન પછી પાછું આપણે હોટલે જવાનું છે. તો ચલો ફેમિલી, પહેલાં રોટલા બોટલા થઈ જાજો, પછી ફેમિલી આપણે જમવા બેસે, બરોબર, ખાવા બેસીએ. એ હાલ ગાઈઝ મારા માટે બનાવશે ગાઈઝ મસાલાવાળો રોટલો. આવડે બનાવે મસાલાવાળો રોટલો? તો સાદું સિમ્પલ ગાઈઝ, કઈ ઓલા પેલો ડુંગળી વાળો આપણો બનાવ્યો હતો પરોઠો,
ડુંગળી વાળો તો
મરચું જ ભર્યું નહીં તમે. હા, ખાલી મરચું મેલું એ કરી ભાઈ, એટલો બધો હેવી નહીં ઉતાવળ મને કાઢી. અરે પેલો ડુંગળી વાળો તો કહેતી હતી બનાવવાની તું યાર.
તો એક રાઉન્ડ થોડી બનાવે, બધા બનાવવું પડે સામાન થાય.
તો ગાઈઝ નહીં હાલ તો બનાવે છે ગાઈઝ મસાલાવાળો રોટલો. એટલે અરે મરચું વધારે ના નાખતી હો, મરચું વધારે નાખજે કે આપણને તો ખાવા જોવો. આ ગાઈઝ મસાલિયો, ગાઈઝ મસાલિયો.
આ તો બે દાડા તો બે ડબલ એ પતી જાય છે.
તો ગાઈસ, અમારા ઘરમાં તીખું ખાનારા બહુ બધા. આજુ એ લોકો બધા તીખું જ ભાવ. જે નતા ખાતા ને મોરો હતો ને એ ગાઈસ અહીં તીખો થઈ ગયો. નહીં ને ચોકન ને જેટલું મરચું ખાધી દીધું.
કનાઈ તીખો થઈ ગયા, સાચી વાત. તો પણ અમારે બહુ તીખું ખવાતું જ નહીં.
અને અહીં
એ કનાઈ તો તીખું લાવે ને તો જ ભાવ.
તો તો મોરું ભાવ તો નહીં, તીખું જ ભાવ. હળદર નાખવી પડે એમાં.
તાને પીરો થાય ને તાને.
એવું હોય.
તાને.
તાન લેડો બનાવો. તો ગાઈસ, નેહલ મસાલા રોટલો બનાવી દીધી. આ કયો મસાલો કયો?
બાદશાહ રજવાડી ગરમ મસાલો.
હા હા
હા,
વધારે પડી ગયો.
ચાલ.
તો ગાઈસ, આપણે પપ્પા મસાલા લાવી ગાઈસ અને શાક બનાવી તો ગાઈસ તમ તમ તું બનાવી તમારા કોણમાં એ ધોવા નીકળે. હા, બોણા બોણો તો ખાઈ જ નાખે ને. અમિતમાં ખાઈએ કાઢો શાક જેવું રોઈ જાય ને ખાતા ખાતા. તો ભાઈ, તમે તો નેહલ બનાવતી હતી, ફટફટ બનાવી હેડ, મોડું થાય, ભૂખ લાગી ગયો. શું કરવાનું? મિક્સ કરી દેવાનું,
હમ.
પછી પરોઠ વાળી દેવાનું.
હમ.
હાચી ગયું.
ના, ખાલી ખાલી.
તો ગાઈસ, નેહલ મસાલો રોટલો બનાવી દે, પછી ગાઈસ આપણે જમી લઈએ, બરોબર? લેડો ગાઈસ, બનાવી દે એને ત્યાં બહુ ડિસ્ટર્બ નથી કરી. આપણે આપણું કામ ફોન બોન ચાર્જિંગ મૂકી દઈએ. પણ આ જવાનું છે ભાવ આજે બેંકમાં ભાવ તો કુવામાં ભાવ એન્ટ્રી ભરવા જવાનું છે. બે બે માં તો એવું છે, એટલે ચોક ને ચોક જવાનું જાય ગાઈસ. તો ચલો ફેમિલી, આપણે જમી લઈએ, પછી તમને મળીએ, બરોબર બરોબર બરોબર. જ્ઞાન તમે ચેક કરી શકો છો, મોસમ તમે જોવા ગાઈસ, વાવાઝોડા જેવો મોસમ થઈ ગયો. તમે જોવો તો ખરો ગાઈસ, એકદમ મસ્તી પાછળ અંધારા અંધારું, એકદમ અંધારું જેવું કાળું ભમર વાદળું કર્યું હોય. તમે જો પાછું બે દિવસથી આવું જ કરે છે, પણ વરસાદ કાલ રાતે પક્કામાં આવ્યો તો વરસાદ કાલ રાતે જોરદાર આવ્યો હતો. અને તમે જો આજે પવન પાછો ફેંકાવાનું ચાલુ થઈ ગયો. તમે જોયે આ વાદળા બધા જતા રહ્યા છે ઉપર. આટલો અકળ હતા ગાઈસ, એકદમ મસ્ત ઠંડો પવન હતો, વરસાદ જોરદાર પડશે, પણ વરસાદ નહીં પડે, પવન આવ્યો એટલે ગાઈસ વરસાદ જતો રહ્યો. તમે જો ગાઈસ, વરસાદ નથી પડ્યો, પણ તમે આ જો ગાય ગાય માતાને કઈ દોરવા મંડી ગયા. તમે જો પવન ચેવો આવે, જોરદાર પવન આવે બને. આ હા, ખતરનાક વાવાઝોડું હશે એવું લાગે. હા, પેલો વાદળ જોયું ગયા, પેલા વાદળ છે દેખાય છે. આ હા, જોરદાર મોસમ કરે, એક નંબર મોસમ કર્યો. અરે આ ઝાડવા તો કતી કોખર નેચે જતા રહેશે. બોલો ગાઈસ, કતી કતી કોમ પવન કે વરસાદ જેવા ને નેચે આવી જાય. અને સામાનમાં તો કઈ આપણે બધું અંદર મેલી દીધું છે, કોઈ કઈ મેલ્યા જેવું થાય ને, એટલે બહુ ચિંતા નહીં. જો વધારે વરસાદ વધારે પડે તો બંધ કરી. હા, પવન તો જો તમે જો કઈ ફોન આવે છે. જો ગાઈસ, એકદમ મસ્ત પવન. અલે લે, જય શ્રી રામ ઝંડો જોવા ગાઈસ. અરે રે, પવન તો જો પણ હા હા હા, શું તો આ સાઈડ તો કઈ વાતાવરણ તો જો કેવું ગળ્યું બક્કમ. આ તો જોયે અરે રે, તો કદો મોટા મોટા ફોડે વરસાદ ચાલુ થઈ ગયો. ઓહો ઓહો ઓહો, વરસાદ તો ને કૂતરો ના હામ ના કર્યો નહીં. તમે જો કહીએ મોટા ને મોટા ફોડે વરસાદ ચાલુ થઈ ગયો. તમે જોવા ખરા. હા હા, અલ્યા ગાજ્યું. હા, તો કાંઈ જો મોટા મોટા ફોડે વરસાદ ચાલુ, એકદમ મસ્તી વરસાદ પડે. જો કાંઈ તમે એકદમ મસ્તી વરસાદ ચાલુ થઈ ગયો, ફૂલ વરસાદ તમે ચેક કરો. અરે રે, અરે રે, એકદમ મસ્તી ફૂલ વરસાદ ચાલુ થઈ ગયો. અને એ પા મોટા મોટા ફોડા તમે ચેક કરો ગાઈસ. હા હા, એવા વાગન ગાઈસ, મોટા ફોડા. ઓહો, ખમા ખમા ખમા. ગાઈસ, તમે જો બહાર વરસાદ તો થોડીક વાર પડે, એમાં તો ગાઈસ તમે જો પોણી પોણી કરવા માંડો છે અમારો વરસાદ. અને તમે જો ગાઈસ, આપણો વરસાદ પડે એટલે પેલું કોમ હોય સામાન બામાન પછી મેલીએ, પેલા આપણે ચા પી લઈએ. તો મોસમમાં ચા પીવાની આપણને મજા આવે છે. ચલો ગાઈસ, ચા પીએ, બરોબર. હા હા, મજા આવી જાય, મજા. જો આ ગાઈસ, જે આ મજા છે ને, આ મોસમ અંગાત આ વાની મજા એ કઈ અલગ જ છે. અંગાત ભજીયો મળી જાય, ભજીયો, અરે વાત જ નહીં પૂછવાની, મજા આવી ગઈ મજા. તમે જો કાંઈ વરસાદ એટલો પડે ધોધમાં. એ ગાજ્યો ગાજ્યો ગાજ્યો, આહ, મજા આવી ગઈ મજા. આહા, ગાજા લે, જબરો ગાજો. હવે જોયો થોડીક વાર મમ્મી કહો તો, સોરી, મમ્મી પપ્પા આવશે હોટલે મને લેવા લગભગ, પછી પપ્પા આવશે. મારો પપ્પા ના થયા કોઈ લેવા નહીં આવ, ઊંઘી જાય પપ્પા તો ભાઈ અમારે. Enjoy guys, enjoy. Copyright, આ કોપીરાઇટ. અને એ વરસાદ એ ગાય બધું પલળ્યું. લેવા ગાય, બે ચા પી પીએ, પેલા બધું હરખું કરીએ. ના, ચા પીવું પડે પણ બીજું તો એ હુહરું પાણી આવે તમે જો. ફાઇનલ ગાઈસ, પપ્પાનો ફોન આવ્યો છે. પપ્પા એમ કહેતા હતા કે શું કરવું, બંધ કરવું આવો. મૂકું ના ના, અત્યારે બંધ કરવું નહીં, બરોબર કરો. જો વરસાદ થોડો થોડો આવે, ખાલી ખોટું બંધ કરીને જતા રહે. તો ગાઈસ જો વરસાદ વધારે આવ્યો અને પછી ગાય જઈએ ઘેર. પપ્પા ઊંઘમાં ઉઠી જાય કે વધારે વરસાદ આવ્યો. હું કહું અત્યારે નામ છે હમણાં, જો વધારે વરસાદ આવે તો હું ફોન કરું, પછી જઈએ ઘેર. ત્યાં ગાઈસ વધારે વરસાદ આવતો નહીં, ખાલી ખોટું ઘેર જવું ના કઈ. જો થોડો થોડો વરસાદ આવે, ઘેર જઈને કાંઈ શું કરવાનું? તારી હોય તો કોઈક ધંધો થાય, ઘેર જઈને કંટાળો બેસી રહેવાનું ખાલી ખોટું. ખાલી આપણો અઠવાડિયે થોડું આવો તમે ભલે જો થોડો તો આ ગેસનો બાટલો અંદર મેળ દીધો, જો અંદર જ નહીં રાખતા, બહાર જ રાખીએ છે, ઘેર લઈ જઈએ. તમે કઈ અંદર નહીં મેળતા એટલું દુકાન અંદર કલાક પણ કાંઈ તમે જો એટલે અમારે સઘળો ને એવું જ ખાલી મેળ નાખો. સઘળો ગાય બધું ઘેર લઈ લઈએ હોય છે, એટલે ગલ્લામાં તો ખાલી શું હોય, આ પેટિંગ પેટિંગ હોય બસ. પણ કાંઈ અંદર અત્યારે અંદર મેળો છો, વધારે વરસાદ આવે તો આડું કરીને આમ જતું રહે ફાવીને અંદર. વધારે વરસાદ પડે તો એમ કે એટલો બધો વરસાદ નહીં પડે મને, આ તો માપનો જ પડશે. તમે જો જો ગાઈસ, પપ્પા આવી ગયા હતા હોટલે અને ગાઈસ હવે કરે છે આપણો હોટલ બધું હરખું કરીએ ગાઈસ, સમેટીએ બધું હરખું કરીએ, પછી થોડી વાર બંધ કરીએ. તમે જો ગાઈસ, 6 વાગવા આવી ગયા હતા, 5:45 થાય તો ગાઈસ 6 નહીં વાગ્યા. તો તમે જો ગાઈસ, વરસાદે રહી ગયો. પપ્પા, વરસાદ કેવો આવ્યો? જબરો આવ્યો. તો વરસાદે ગાઈસ જોરદાર આવ્યો. તમે જો યાર, પણ એટલું નહીં, બધું જતું રહ્યું, પણ ગાઈસ વરસાદ જબરો પડ્યો આજે.
બધું રાખે હશે તો
રાતે આવશે એવું લાગે નહીં કે અંધાર જશે રાતે તો કઈ આવશે હજુ વરસાદ. ને ગાઈસ પપ્પા જો લુકતા હતા ગાઈસ, આપણે વાહન કરી નાખ્યો ને પપ્પા ગાઈસ આ લુકી નાખ્યો ટેબલ. અને ગાઈસ પછી જઈએ આપણે ઘરે. તો કઈ આટલું કોમ પતે પછી આપણે જવાનું છે ઘરે. તો ચલો આપણું કોમ પતાવી દઈએ, પછી કે જઈએ આપણા ઘરે. આપણા તો આવી ગયા હતા ઘરે અને તમે જોઈશો હવે વાટકા તૈયાર છે, પણ કઈ જમવાવાળા હજુ કઈ બધા બેઠા નહીં. તમે જો કઈ અંકિત ભેગર બધા પૈસા બી કઈ કનું બધા પપ્પા કઈ દોત ખોતા હતા.
દોત નહીં કોતર તો
ભૂખ નહીં લાગી પપ્પા?
ભૂખ તો લાગે.
ભાઈ ભૂખ નહીં લાગી?
મેં તો હમણાં ખીર ખાધી.
એ પલંગ નાખો કાઢી ને.
પલંગ મોટા મોટા પલંગ મોટા મોટા મોટા. તો કઈ આજ તો શું બનાવ્યું કાળી? તો કઈ આજ તો બનાવ્યું છે ફુલેવર બટાકા અને બાજરીનો રોટલો છે ગાઈસ, ઘઉંની બી રોટલી છે અને ગાઈસ ખીચડી છે ગાઈસ. લ્યા ભમાવશે ભમાવશે તમે બધા ભમાવશો બે જણા ખાવા.
આ બીજી ગોળી ગોળી એકલી લાગી.
તો ગાઈસ બધા ભૂખ્યા થઈ તો ગાઈસ ત્યારે બેસી આપણે.
જલ્દી બેન.
શું લાવ પર
તો એ બધા જમવા બેસી જાઓ ગાઈસ, ભૂખ્યા છે એ બધા ભક્કમ.
અમે ત્યારનો રાહ જોઈએ, મુકું રોટલા ઠંડા થઈ
તો આ પાછું જલ્દી ક્યાં અડધો કલાક કલાક તો પડે.
બેજાઓ લાઈનમાં, બેજાડો જોડે જાડો લાઈનમાં.
બહુ પેલા આવો જાય તો પતી જવાનું.
વિચારું કરવાની તે.
લે તેલ વાળું.
પેલું શું બધું બધું
આ પેલે નોકરી વાળી છે ને એટલે.
તો જો ગાઈસ પપ્પાને ખીચડી શરૂઆત કરી ગાઈસ.
પેલો છોકરો નતો કહેતો કે તમારે આ રીતના કરવાનું, પણ હવે કે નોકરી અને નોકરી હોય.
કાચ દાંત પતી જવા
તો ગાઈસ ભૂખ તો લાગી છે જબરી હો. વરસાદ કેવો પડે મમ્મી આજે?
લે, તો લેવાની ખીચડી કાઢીને
બેરી વરસાદ કેવો પડે એમ કહું.
વરસાદ તો પડ્યો રાતના જેવો જ હતો.
એ પેલા તેલ બીજું હતું કાઢ્યું, કાઢલું જ છે.
હા
મને બેહવા
હું વાત કે
તને કહું છું, તને કીધું ને.
હું એ બાદ જોઈ જ નહીં ને, હું એ બાદ નતું જોઈ રહી, હું આમ જોઈ રહી.
હા તો ગાઈસ તમે જો ગાઈસ મમ્મી પપ્પાને ગાઈસ શરૂઆત કરી છે ગાઈસ જમવાની. આપણે ગાઈસ જમવાનું છે, ભૂખ તો લાગી જ છે.
નહીં, ઉપર ભાઈ થોડી ખીચડી નાખી દે થોડી.
જમવા નહીં, ખાવા.
ઓય, ઉપર ભાઈ થોડી ખીચડી નાખી દે ને થોડી.
પેલા હાલ દે ઉપર ઉપર
ચમ ભાઈ તારે ઉપર પરથી ના ભાવતી હોય તો કોઈ નહીં.
મને નેચર નહીં ભાવતી યાર.
એને સૂટી સૂટી ખીચડી છે.
બસ બસ બસ.
સૂટી જ છે આટલું બધું.
મને છૂટી ખીચડી
આ તો ગુજરાત સત્તરી બગા.
હા, તો ગુજરાત હત્તર લાવે 50 રૂપિયા કિલો.
ખતરનાક કઢારો.
તો લેડો કઈ દો જમી લઈએ. ડીસો અહીંથી આવી જાય પછી ઘડીકમાં કે પેલો અમારો પેલું અમારો અહીંથી ફરતું થઈ જાય.
હવે ફ્લેવર
ફુલેવર ખાઈ લે ખાઈ લે, ફુલેવર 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 ખાઈ લે.
થોડું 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 થોડું.
નાખો.
થોડું એટલે યાર આમ ચીડી જેટલું.
બસ.
ચો બસ પપ્પા.
ના, બસ બસ.
તો લેડો ફેમિલી, આપણે જમી લઈએ.
જમીને પછી મળીએ.
હા ગાઈસ, જમીન જવું મળીએ, બરોબર?
ખાઈને પછી મળીએ.
જમીન ભાઈ મળીએ ગાઈસ આપણો ને. એવા કરીએ છે આપણો બ્લોગનો એન્ડ. તો અંકિતભાઈ, ગુડ નાઇટ.
નાઈટ.
પછી ભાઈ, good night.
Good night.
Nehal, good night.
Good night.
Mummy, good night.
Good night.
Didi, good night.
Good night.
તો કઈ ચેનલ પર ન હોય તો મમ્મી શું કરવાનું?
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
સબસ્ક્રાઇબ કરો. તો લેડો મળીએ ગાઈસ નવો બ્લોગ નવો દિવસ. તો બધાને જય માતાજી અને ગુડ નાઇટ, બાય બાય.